જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું કાંઠાગોરમાં વ્રતની પૂજન વિધિ, વ્રતની કથા અને કાંઠાગોરના વ્રતનો મહિમા. કોણે કર્યું હતું આ વ્રત? આ વ્રત અધિક માસમાં કરવાનું હોય છે. આ અધિક માસ એટલે પુરુષોત્તમ માસ. આ મહિનામાં વ્રત, જપ, તપ, ઉપવાસ અને પ્રભુ ભક્તિથી સમૃદ્ધિ અને પુણ્યમાં વૃદ્ધિ કરનારો મહિનો. આ મહિનામાં ભગવાન વિષ્ણુ અને ભગવાન શ્રી કૃષ્ણની આરાધના થાય છે. ગ્રંથો કહે છે કે પુરુષોત્તમ માસમાં જે કોઈ પણ કાર્ય કરો, જેવા કે દાન, પુણ્ય, ભક્તિ, આરાધના, પૂજન કે પછી કોઈ પણ વસ્તુની ખરીદી કરો, તે બધું જ ભગવાન વિષ્ણુને સમર્પિત કરો, જેનાથી તમારા વૈભવમાં વૃદ્ધિ થશે, ઘરમાં સુખ સમૃદ્ધિ વધશે. આ રીતે અધિક માસ એટલે ભગવાન પુરુષોત્તમની ભક્તિ આરાધનાનો મહિનો. સાથે આ અધિક માસમાં કાંઠાગોરની પણ પૂજા કરાય છે. ગુજરાતના કાઠિયાવાડમાં બહેનો પૂરી શ્રદ્ધાથી આ કાંઠાગોરમાની પૂજા કરે છે. લાકડાના બાજટ કે પાટલા પર કાળી માટીની 5 ઢગલી કરી તેની પૂજા કરે છે. આ 5 ઢગલીમાં 4 દિશામાં 4 સ્વરૂપે ભગવાન બિરાજે છે. વચ્ચે યુગલ સ્વરૂપે શ્રી રાધા પુરુષોત્તમ બિરાજે છે, જેમાં પૂર્વ દિશામાં ભગવાન શ્રી કૃષ્ણ બિરાજે છે, દક્ષિણ દિશામાં ભગવાન શ્રી અનિરુદ્ધ બિરાજે છે, પશ્ચિમ દિશામાં ભગવાન શ્રી પ્રદ્યુમન બિરાજે છે અને ઉત્તર દિશામાં ભગવાન શ્રી બાલભદ્ર બિરાજે છે અને તેની વચ્ચે યુગલ સ્વરૂપે શ્રી રાધા પુરુષોત્તમ બિરાજમાન છે. આ રીતે 5 ઢગલી કરી ભગવાનના 5 સ્વરૂપની પૂરી શ્રદ્ધાથી બહેનો તેની પૂજા કરે છે. પૂજામાં અબીલ, ગલાલ, કંકુ, કેસર, ચંદ, પુષ્પ, પંચામૃત, ધૂપ, દીપ કરી આરતી ઉતારે છે. ભગવાનને પ્રાર્થના સ્તુતિ કરે છે. ભગવાનની સ્તુતિમાં એક લોકગીત છે, જે બધી બહેનો પૂજા પૂર્ણ થયા બાદ એકબીજાની ટચલી આંગળી પકડીને આ ગીત ગાય છે.
આંબુડું જાંબુડું કેરીને કોઠીંબડું, રાઈના મોદર ઓળખ્યા, ડાળે ડાળે દામોદર, પાળે બેઠા પરસોત્તમ, સુખડા લવ શ્રી રામના.
અને ભગવાનને દુખણા લે છે. આ રીતે પૂરી શ્રદ્ધાથી કાંઠાગોરમાની પૂજા કરે છે. આ પૂજા, આ વ્રત ભગવાન શ્રી કૃષ્ણના વિરહમાં ગોપીઓએ કર્યું હતું. જ્યારે અક્રૂરજી ભગવાન શ્રી કૃષ્ણને તેડીને મથુરામાં લઈ ગયા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનો વિરહ ગોપીઓથી સહન ન થયો. આથી ભગવાન શ્રી કૃષ્ણને મેળવવા ગોપીઓએ યમુના સ્નાન કરીને આ વ્રત કર્યું હતું, જે પરંપરા આજે પણ ગુજરાતની કાઠિયાવાડની બહેનોએ જાળવી રાખી છે. જે પવિત્ર નદીમાં સ્નાન કરે છે, અધિક માસની પૂજા કરે છે, કાંઠાગોરમાની પૂજા કરે, એકટાણું કરે, એને અનંત ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, આ હતી કાંઠાગોરમાના વ્રતનો મહિમા અને પૂજન વિધિ. હવે સાંભળીએ કાંઠાગોરમાના વ્રતની કથા વાર્તા. પહેલાંના જમાનાની આ વાત છે. નાનું એવું એક ગામ હતું. સુંદર, રળિયામણું અને ધાર્મિક ભક્તિભાવવાળા માણસો આ ગામમાં રહેતા.
ગામની ભાગોળે એક પટેલ અને પટલાણી રહે. ભર્યો ભાદર્યો સુખી સંપન્ન પરિવાર. ઘરમાં પૈસે ટકે બધી વાતે સુખી અને સમૃદ્ધ પરિવાર હતો. તેવામાં પરસોત્તમ માસ આવ્યો. ગામની બહેનો કાંઠાગોરમાની પૂજાની તૈયારી કરવા માંડી. અધિક માસનો દિવસ આવ્યો. બહેનો નાહી ધોઈ તૈયાર થઈ ઘરના કામકાજમાંથી પરવારી દાબડે કંકુ લીધા, છાબડે ફૂલ લીધા, લોટે જળ લીધા, મહી માખણ મિશ્રી લીધા અને બધી બહેનો એકસાથે ભગવાનના મહિમાના ગીતો ગાતી ગાતી નીકળી કાંઠાગોરમાનું પૂજન કરવા. રસ્તામાં પટેલ પટલાણીનું ઘર આવ્યું. બધી બહેનોએ પટલાણીને બૂમ પાડી કે હાલો પટલાણી, કાંઠાગોરમાનું પૂજન કરવા. પરંતુ પટલાણીને તો સંપત્તિ વૈભવનું અભિમાન હતું. એ છણકો કરીને બોલી, અરે બેનું, તમે તો સાવ નવરી છો, તમારે કોઈ જાતના કામ નથી, મારે તો ઘરમાં ખૂબ કામ છે. રા રવાડીએથી આવે, દીકરો વાડીએથી આવે, વહુ પિયરથી આવે, દીકરી સાસરેથી આવે, સજુ સડતી ખીચડી સુવાવડી દીકરી, આંગણે લાજ, વલોણે છાસ, ઓણીસામાં માખણ, ઘૂંટણમાં છાણ, કાખમાં ગગો, કપાળમાં ટીકો, પાડા પાડી, પાડોશીનો નહીં પાર. આવા કાણી કોયડા મારે નથી કરવા. તમે જાઓ, તમે બધું કરો, મારે જરાય સમય નથી. આવું બોલી પટલાણી માએ કાંઠાગોરમાનું અપમાન કર્યું. આથી પુરુષોત્તમ ભગવાન ક્રોધે ભરાયા. પટલાણીને ઘરમાં ધનોત પનોત થઈ ગયું. ચારેય દિશા પટલાણીની પલટાઈ ગઈ. ઘરમાં કાંઈ જ નથી રહ્યું. રા રવાડીએ રહ્યો, દીકરો વાડીએ રહ્યો, વહુ પિયરમાં રહી, દીકરી સાસરેથી ગઈ. સડસડતી ખીચડી સુવાવડી દીકરી, આંગણેથી લાજ ગઈ, વલોણેથી છાસ ગઈ, કાખમાંથી ગગો ગયો, કપાળમાંથી ટીકો ગયો, આંગણેથી લાજ ગઈ, પડોશી પાડા પાડી બધું ખેદાન મેદાન થઈ ગયું. પટેલ ને પટલાણી તો વિચારમાં પડી ગયા. અરે, અમારા આ શો અપરાધ થયા હશે? આ શેનો કોપ થયો છે? શેનો દોષ થયો હશે? અમારા એવા કયા પાપ હશે કે આજે અમારા ઘરમાં ધનોત પનોત થઈ ગયું? પટલાણીએ તો જોશી તેડાવ્યા, પાના પુસ્તકના ઉઘાડાવ્યા. અરે જોશી મહારાજ, જુઓ તો ખરા, અમારા શું પાપ છે, અમારો શો દોષ છે કે અમારે આ બધું ધનોત પનોત થઈ ગયું છે? જોશીએ પુસ્તક ઉઘાડ્યા અને જાણ કરી કે તમારે કાંઠાગોરમાનો દોષ છે. તમે કાંઠાગોરમાનું અપમાન કર્યું છે. તમે ભગવાન પુરુષોત્તમની મહિમાની નિંદા કરી છે. આથી તમારું ધનોત પનોત થયું છે. પટેલ પટલાણી કહે છે, જોશી મહારાજ, આનો કોઈ ઉપાય હોય તો અમને બતાવો, તે અમે જરૂર કરીશું, જેથી અમારા દિવસો ફરી સારા થઈ જાય. જોશી મહારાજે ઉપાય બતાવ્યો અને કહ્યું, હવે જ્યારે સામો પુરુષોત્તમ મહિનો આવે ત્યારે તમે પુરુષોત્તમ ભગવાનનું વ્રત કરજો, કાંઠાગોરની પૂજા કરજો, ભગવાન પુરુષોત્તમની ભક્તિ કરજો અને તેમની માફી માંગજો. ભગવાન પુરુષોત્તમની દયાથી કાંઠાગોરમાની દયાથી તમારું ગયેલું સુખ જરૂર પાછું આવી જશે. આટલું કહી જોશી જતા રહ્યા. 3 વર્ષ પૂર્ણ થયા એટલે ફરી પરસોત્તમ માસ આવ્યો. પટલાણી સવારે વહેલા ઉઠી નાહી ધોઈ તૈયાર થયા. ઘરના કામકાજ વહેલા વહેલા કરી દાબડે કંકુ લીધા, છાબડે ફૂલ લીધા, લોટે જળ લીધા, મહી માખણ મિશ્રી લીધા ને શ્રદ્ધા અને ભક્તિથી બધાની સાથે કાંઠાગોરમાનું પૂજન કર્યું. ભાવથી ખોળો પાથરી કાંઠાગોરમાની ક્ષમા માંગી કે હે માં, મેં તમારા વ્રતનો અનાદર કર્યો હતો, મારા દોષ બદલ મને ક્ષમા કરો. આવી વિનંતી કરી અને કાંઠાગોરમાં પ્રસન્ન થયા ને પટલાણીનું કાંઠાગોરમાનું વ્રત ફળ્યું. ઘરમાં જેવું હતું તેવું ફરી પાછું થઈ ગયું અને પટલાણી દર અધિક માસે પૂરી શ્રદ્ધાથી કાંઠાગોરનું વ્રત કરે છે, કાંઠાગોરની પૂજા કરે છે અને કાંઠાગોરની કથા સાંભળે છે. પૂરી શ્રદ્ધાથી પટલાણીએ કાંઠાગોરનું વ્રત કર્યું. વ્રતના પ્રતાપે તેનું ગયેલું સુખ પાછું મળ્યું. જે કોઈ પૂજે કાંઠાગોરને પાપ તેના દૂર થાય છે, સુખ સમૃદ્ધિ શાંતિ ફરી વળે, પરલોકે મોક્ષપ્રદ થાય છે. હે કાંઠાગોરમાં, તમે જેવા પટલાણીને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને, તમારી પૂજા કરનારને, આ કથા વાંચનારને, સાંભળનારને અને કહેનારને સૌને ફળજો, સૌનું કલ્યાણ કરજો. મિત્રો, કાંઠાગોરમાના વ્રતની કથા તમે પૂર્ણ શ્રદ્ધાથી સાંભળી. કાંઠાગોરમાં જરૂર તમારું કલ્યાણ કરશે. ભાવથી શ્રદ્ધાથી કોમેન્ટમાં જય કાંઠાગોરમાં જરૂર લખજો. સાથે વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. અધિક મહિનાના વ્રતનું મહાત્મ્ય દર્શાવતી નવી વાર્તા અને નવા અધ્યાય સાથે ફરી મળીશું. જય કાંઠાગોરમાં.